ત્રેવીસ તરસમિયા જે ચોવીસ મીટરનો રોડ છે, લગભગ નેવું ટકા જેવો બની ગયો છે, એમાં દસ ટકા જે બાકી હતો છે એ આ મદ્રેસાની જગ્યામાંથી પસાર થતો હતો. એટલે મદ્રેસા આજે મદ્રેસાની જગ્યામાંથી જે ટીપીની જે રોડની જે રસ્તાની જગ્યા આવતી હતી, એમાં જે બાંધકામો છે એ બધા દૂર કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે ત્યાં ટીપી નંબર ત્રેવીસ છે, એમાં આપણે ચોવીસ મીટરનો રસ્તો જે કાયદા મુજબ કોર્પોરેશન બનાવવો જોઈએ, એમાં અમુક પોર્શન જે રસ્તો નકાળવામાં મદરસા ઇસ્લામી જે સાર્વજનિક ટ્રસ્ટ છે એમની બિલ્ડિંગનો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ છે અને એની દિવાલ છે એનો અમુક પોર્શન આવતું હતું, તો એ તમામ યોગ્ય પ્રોસેસ કરીને આપણે એમને સાંભળીને એ દૂર કરવાનો હુકમ કરેલું છે. તો એના પ્રમાણે જ અમે આજે આ પ્રક્રિયા છે એમાં એનો એક ટૂંકો હિસ્સો, એટલે કે જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ છે અને સાથે સાથે દિવાલ છે એ દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. એમાં પણ અમે એમને સવારે સાથે જ રાખેલા છે કે ભાઈ કોઈ આનો સામાન વગેરે હોય તો નકાળી શકે, એમના સહકારથી સાથે રાખીને જ અમે પ્રોસેસ કરીએ છીએ.
અકવાડા વિસ્તારમાં ભાવનગર મનપા દ્વારા એક રોડના જે કામ છે એમાં નડતરરૂપ જે દબાણ હતું એના દૂર કરવા માટે આજે ડિમોલિશનની કામગીરી ચાલુ છે. આ જે છે ધાર્મિક દબાણ જેવું હતા અને મનપા જે છે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે પોલીસથી બંદોબસ્તની માંગણી કરી. એના પછી પોલીસે જે છે આજે જે જગ્યા ડિમોલિશન ચાલુ છે અહીંયા દેડસો પોલીસ અને પછી પંદરના આજુબાજુ અધિકારીઓ બધા સાજો સામાન સાથે અહીંયા હાલ હાજર છે. અને શહેરના અલગ અલગ સંવેદનશીલ વિસ્તારોમાં પણ જે છે પોલીસની જુદા જુદા જે ટીમો છે પેટ્રોલિંગમાં છે. એનાથી અને મેઇન હેતુ છે કે આજે બધું જે છે શાંતિથી પતી જાય.